ગાંધીનગરમાં સીએમ ફેલોશીપ યુવાઓનો એક દિવસીય વર્કશોપ સંપન્ન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની પ્રશાસનિક વ્યવસ્થાઓમાં પરિવર્તનકારી બદલાવોથી સામાન્ય માનવીની સુવિધા, સુખાકારીના કામો અને ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસને વધુ સંગીન બનાવવાની નેમ વ્યક્ત કરી છે. આ સંદર્ભમાં તેમણે કહ્યું કે યુવા શક્તિના જ્ઞાન, કૌશલ્ય અને વરિષ્ઠ સચિવોના અનુભવના સમન્વયથી આ નેમ સાકાર કરવી છે. મુખ્યમંત્રી સીએમ ફેલોશીપ અંતર્ગત પસંદગી પામેલા અને રાજ્ય શાસનમાં વિવિધ વિભાગોમાં કાર્યરત 24 સીએમ ફેલોના એક દિવસીય વર્કશોપનો પ્રારંભ કરાવતા સંબોધન કરી રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના તેમના કાર્યકાળમાં 2009માં આ સીએમ ફેલોશીપની શરૂઆત કરાવી તેજસ્વી યુવાઓના ઇનોવેટિવ આઈડિયાઝથી ગુડ ગવર્નન્સનો રાહ દેશને ચીંધ્યો છે. મુખ્યમંત્રીએ વડાપ્રધાને અપનાવેલા અભિગમને પ્રશાસનિક વ્યવસ્થાને વધુ લોકાભિમુખ બનાવી ટેકનોલોજીના ઉપયોગથી લોકહિતના કામો માટેના પથદર્શક ગણાવ્યો હતો. અમે સરકાર ચલાવવા નહીં, દેશમાં બદલાવ લાવવાના હેતુ સાથે કામ કરીએ છીએ એવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રેરણા વાક્યનો ઉલ્લેખ મુખ્યમંત્રીએ કર્યો હતો. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે વડાપ્રધાન આ વાતનો ચરિતાર્થ કરી દેશમાં અનેક બદલાવો લાવ્યા છે. વડાપ્રધાને ડિજિટલ ભારતથી ગ્રામીણ વિસ્તારો સુધી ડિજિટલ ટેકનોલોજી પહોંચાડી લોકોનું જીવન વધુ સરળ બનાવ્યું છે તેમ પણ મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું.